અમદાવાદ સરખેજ ભારતીય આશ્રમ ખાતે મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી ઋષિ ભારતી બાપુ તેમજ હરિહરાનંદ બાપુ વચ્ચે સરખેજ ભારતીય આશ્રમ બાબતે જે વિવાદ ચાલી રહ્યો હતો, આ વિવાદમાં સોશિયલ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી એક વિવાદિત પોસ્ટર વાયરલ થઈ. આ વિવાદિત પોસ્ટરથી સમસ્ત ગુજરાત કોરી ઠાકોર સમાજ નારાજ થયો અને અને સનાતન ધર્મના જાતિવાદ ઊભો થયો. એ બાબતે સમસ્ત કોરી સમાજ ગુજરાત વતી જિલ્લે જિલ્લે આવેદનપત્રો આપવામાં આવ્યા. ત્યારે મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી ઋષિ ભારતી બાપુના સમર્થન માટે તારીખ ચાર નવ બે હજાર ચોવીસને બુધવારના રોજ સમસ્ત કોરી સમાજ દાહોદ જિલ્લા કોરી કર્મચારી મંડળ દાહોદ અને માંધાતા ગ્રુપ દાહોદ વતી સમર્થનને સહકાર આપતા દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું અને કોળી સમાજ વતી જણાવવામાં આવ્યું હતું કે જો સાચો ન્યાય ન મળે તો અમદાવાદ સરખેજ ભારતીય આશ્રમના મહામંડલેશ્વર એક હજાર આઠ મહંત શ્રી ઋષિ ભારતી બાપુને જો ન્યાય ન આપવામાં આવે તો ધરણા કરવાની પણ ચીમકી આપવામાં આવી છે. દીપક રાવલનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, દાહોદ.
જય કોળી સમાજ. આજ રોજ સમસ્ત કોળી સમાજ દાહોદ જિલ્લા તેમજ દાહોદ જિલ્લા કોળી કર્મચારી મંડળ દ્વારા મળી અને આજરોજ દાહોદ કલેક્ટર કચેરી સાથે અ, એક આવેદનપત્રક આપણા મહામંડલેશ્વર એક હજાર આઠ ઋષિ ભારતી બાપુ જોડે જે દાહ- અમદાવાદ સરખેજ આશ્રમ સાથે ખાતે જે અન્યાય થઈ રહ્યો છે, આ અન્યાય બાબતે આજે આવેદનપત્રક આપવામાં આવ્યું છે. અને અમે સમસ્ત કોળી સમાજ ગુજરાતને જણાવવા માંગીએ છીએ, અમારો દાહોદ જિલ્લો બી આપની સાથે છે અને જો ઋષિ ભારતી બાપુ જોડે અન્યાય થશે, અનીતિ થશે તો સમસ્ત ગુજરાતનો કોળી સમાજ મેદાનમાં ઉતરશે અને અમદાવાદ ખાતે આ બાબતે કોળી સમાજ વતી ધરણા બી કરવામાં આવશે. આ અમારી અપીલ અને દલીલ છે. આ દલીલને સરકારશ્રી સ્વીકારે એ માટે અમે આજરોજ દાહોદ જિલ્લા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સાહેબ કોઈ મિટિંગમાં હોવાથી તેમના મદદનીશને અમે આવેદનપત્રક આપ્યું છે. તો અમારા આવેદનપત્રકને માન આપો અને ઘટતી આગળની કાર્યવાહી કરો એવી આશા અને.